નમસ્કાર, હું છું સન ઓફ આદિવાસી અને આજે જોઈએ છીએ આજના મુખ્ય સમાચાર. અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર દક્ષિણ ગુજરાત વિભાગના પ્રગતિશીલ ખેડૂત અને ઇમારતી લાકડાના વેપારીઓએ નવસારી કૃષિ યુનિવર્સિટીની મુલાકાત લીધી.
કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી તથા અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર યુવા સંઘ દક્ષિણ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે કૃષિ અને પર્યાવરણ થીમ આધારિત કાર્યક્રમનું આયોજન કુલપતિ શ્રી ડોક્ટર ZB પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. વધુમાં તેઓએ અત્રેની યુનિવર્સિટી દ્વારા ચીકુમાંથી ગોળ, કેળના થડમાંથી નોવેલ પ્રવાહી જેવી મળીને કુલ 17 જેટલી પેટર્ન કુલપતિશ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ અંતર્ગત અત્રેની યુનિવર્સિટીના સેન્દ્રિય ખેતી ફાર્મ, નોવેલ પ્રવાહી ખાતર બનાવટ, એજ્યુકેટોરિયમ, સરદાર સ્મૃતિ કેન્દ્ર, પોસ્ટ હાર્વેસ્ટ યુનિટ, બાબુ સંશોધન એકમ વગેરેની 150થી વધુ પ્રગતિશીલ અને ઉદ્યોગ સાહસિકો ભાઈઓ બહેનોની મુલાકાતથી થકી વિવિધ ટેકનોલોજીનું જ્ઞાન માહિતી આપવાનો સંનિષ્ઠ પ્રયાસ અત્રેના કેન્દ્રના વૈજ્ઞાનિક ડોક્ટર સુમિત સાળુંખે અને શ્રીમતી નીતલબેન પટેલ દ્વારા કરવામાં આવ્યા હતા.
ગુજરાતમાં પ્રાકૃતિક ખેતીનો ખૂબ જોરથી ટ્રેન્ડ ચાલી રહ્યો છે. વર્ષ 2010થી પ્રાકૃતિક ખેતી અપનાવી કૃષિ પેદાશના ઉત્પાદનમાં બમણો વધારો કરતા ખેડૂત શ્રી પરિમલ દેસાઈ.
લોકોના સ્વાસ્થ્યપ્રદ ખોરાક મળી રહે તે માટે પ્રાકૃતિક ખેતી એ સમયની માંગ છે. ઝીરો બજેટની ખેતીથી જમીનનું રક્ષણ પણ થશે અને લોકોની આરોગ્ય ગરિમા પણ જળવાઈ રહેશે એ ખેડૂતોને સમજાવ્યું છે. પરિમલભાઈ દેસાઈ કહે છે કે આજના સમયમાં પ્રાકૃતિક ખેતી એ સમયની માંગ છે. વધતા જતા રાસાયણિક ખાતરો, પેસ્ટિસાઇડ્સ અને દવાઓના પરિણામે કેન્સર જેવા રોગોનું પ્રમાણ સતત વધી રહ્યું છે. પરિમલભાઈ જણાવે છે કે 2010ના વર્ષથી પ્રાકૃતિક ખેતી કરવાની શરૂઆત કરી હતી. પ્રાકૃતિક ખેતીના 5 આયામોનું સંપૂર્ણ પાલન કરીએ તો ખેતીમાં અદ્ભુત પરિણામો મેળવ્યા છે. આ ઉપરાંત પ્રાકૃતિક ખેતીમાં વિવિધ પ્રયોગો કરીને પોતાની જમીનને રસાયણ મુક્ત ખેતીમાંથી મુક્ત કરી છે.
શાંતિ નિલયમ પ્રાકૃતિક ફાર્મ છે. આમ હું પોતે 2010થી મારા આ ફાર્મમાં કોઈ રાસાયણિક વસ્તુનો ઉપયોગ નથી કર્યો. ત્યારથી અમે ઘણા સેમિનારો કે જે અમારે પાસે આવેલી એગ્રીકલ્ચર યુનિવર્સિટી, નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં ઘણા શિબિરો એટેન્ડ કરી, એમના ઘણા સંમેલનો એટેન્ડ કર્યા. પછી જાણવા મળ્યું કે આપણે રાસાયણિક કરતાં પ્રાકૃતિક પર ને ઓર્ગેનિક પર વળીએ એમ કરીને ધીરે રહીને અમે આ ફાર્મને 2010થી એમાં કર્યું છે અને 2018થી મારું આ પોતાનું ગોપકા રજિસ્ટર ફાર્મ છે. વર્ષે બી કેરી બીજા ખેડૂતોને જનરલી ઓછી છે, પણ મારે સારામાં સારી છે કે હું પોતે કોઈ રાસાયણિક દવા કે એનો ઉપયોગ કરતો નથી. એટલે ખેડૂતોને ખાસ એ જ જણાવવાનું કે તમે થોડા પાયે, નાના પાયે બી જે આપણા રાજ્યપાલ સાહેબ કહે છે પ્રાકૃતિક ખેતી, એ પ્રાકૃતિક ખેતી એટલે બીજું કંઈ નથી, પણ આપણે જે આપણા બાપ દાદાઓ વર્ષોથી જે કરતા હતા તેની જ એક સુધારેલી આવૃત્તિ છે.
બીજું ખેડૂતોને ખાસ કહેવાનું કે રાસાયણિક ખાતરોનો જે ખર્ચો છે, જેવી મેં પ્રાકૃતિક ખેતી ચાલુ કરી તો મારો ખર્ચો ઓછો થઈ ગયો છે, એટલે મારે ઇન્કમ એ રીતે વધી ગઈ છે. અને ખાસ તો મારે જે આ કેરી જે ચીકુ છે, મારે સુરતથી આવે છે ભાઈ, એને અહીંયાથી લઈ જાય છે અને મારો ભાવ મળે છે. કેરીમાં બી એવું જ છે, લોકોને જેમને ખબર છે એ અગાઉથી બુકિંગ કરાવે છે, અમે એમને આપીએ છીએ, એટલે થોડું પ્રાઇઝમાં બી ફરક પડે છે. અને ખાસ કારણો તો એ રીતેના છે કે આવી રીતે થોડી વેલ્યુ એડિશન થાય, થોડી મળે, એનું કારણ લોકોને બી ખબર પડે કે મારું ગોપકાનું જે રજિસ્ટર્ડ ફાર્મ છે એમની વેબસાઇટ પર મારું નામ છે, એટલે ઘણી જગ્યાએથી ઇન્ક્વાયરી આવે છે આખા ઇન્ડિયામાંથી કે ભાઈ તમારી પાસે શું અવેલેબલ છે, ને લોકો માગીને લઈ જાય છે. એટલે બધા ખેડૂતોને હું એ ભલામણ કરીશ કે તમે બી તમારું ફાર્મ ગોપકા રજિસ્ટર કરાવો, અપેડા માન્ય કરાવો, કે જેથી ઉઠીને કાલે તમને એનો લાભ મળે. અત્યારેના જે સરકારશ્રીના પ્રયત્નો છે તેને લીધે અત્યારે ડે બાય ડે જે થયું છે તેને લીધે ઘણો ફરક છે. આ સરકારશ્રી આવા જ પ્રાકૃતિક ખેતી માટે એનો વારંવાર કાર્યક્રમો યોજે છે, અમને બધા એક્સપોઝર વિઝિટ માટે મોકલે છે. અમે તે જોઈને હવે ગામે ગામ જઈને બધા બીજા ખેડૂતોને સમજાવીએ છીએ કે આવી રીતે ખેતી કરો, કારણ કે તમે ખાતરો નાખશો વધારે પડતું પણ એને કન્વર્ટ કરવામાં તો મેઇન બેક્ટેરિયા જોઈશે. એ તે તમે જીવામૃત આપો તો તમારાથી એ કન્વર્ટ થશે ને તમારો ખાતરનો મેક્સિમમ ઉપયોગ થશે. પ્રાકૃતિક ખેતી માટે બી સહાય આપે છે. આપણી આઈ ખેડૂત પોર્ટલ પર એનો વારંવાર એનો એ આવે છે. બાગાયતમાંથી હું દર વર્ષે એક બોક્સના કે જે બોક્સ આપણે વારે ઘડીએ અમારે પ્રાઇવેટ આપતા હોય એટલે બોક્સમાં પેકિંગ કરીને આપવી પડે, તો એની બી સહાય ગવર્મેન્ટ આપે છે. આવી ઘણી બધી સહાયો છે કે જે ખેડૂતોને ઉપયોગી થાય છે. બીજી ખાસ સરકારને એક જે અત્યારે જે એમણે નવું ચાલુ કર્યું છે કે ગામ ગામમાં કે શહેરોમાં એક બે જગ્યાએ ખેડૂતોનો માલ વેચાય છે, પ્રાકૃતિક કરેલો અલગ માલ વેચાય છે, લોકો ખેડૂતો જાય છે ત્યાં અને ત્યાં વેચે છે, એને લીધે બહુ ફરક પડ્યો છે.
ડાંગ જિલ્લામાં વઘઈથી ભેડમાળ રસ્તાની બાજુમાં બની રહેલ પ્રોટેક્શન વોલના નિર્માણમાં નિમ્ન કક્ષાના મટીરીયલનો ઉપયોગ અને પાણીની છંટકાવનો ન થવાનો ગંભીર મુદ્દો અને ગંભીર આરોપ પણ લગાવ્યા કોન્ટ્રાક્ટર ઉપર.
સાઇટીપીસીની વચ્ચે આ ગાળામાં માટીનું પુરાણ કરી કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આવી બેદરકારી ન માત્ર બાંધકામની ગુણવત્તાને અસર કરે છે, પરંતુ ગામ લોકોની સલામતી અને રસ્તાઓની મજબૂતાઈ પર પણ નકારાત્મક અસર કરે છે.
કૌભાંડિયા કોન્ટ્રાક્ટરોને આવા કોઈ નીતિ નિયમો લાગુ પડતા નથી. નજીકમાં જ વઘઈ તાલુકા પ્રમુખનું રહેઠાણ પણ કહેવત છે એ મુજબ કાળા અક્ષર ભેંસ બરાબર. ઠેકેદારો ખર્ચ બચાવવા માટે નિમ્ન કક્ષાનો મટીરીયલનો ઉપયોગ કરે છે. આવા ઘણીવાર ભ્રષ્ટાચાર, નબળી દેખરેખ અથવા તો નાણાકીય ગેરવ્યવસ્થાને કારણે થાય છે. સ્થાનિક અધિકારીઓ દ્વારા બાંધકામની ગુણવત્તાનું નિયમિત નિરીક્ષણ નથી થતું, જેનાથી નબળું કામ કરવાની તક મળે છે.
ડાંગ જિલ્લામાં પાણી પુરવઠાના અધિકારીઓ અને ઇજારેદારો સાથે સમીક્ષા બેઠક યોજાઈ. ગુજરાત વિધાનસભા નાયબ દંડક વિજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ સમીક્ષા બેઠક.
ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ સમીક્ષા બેઠક. ડાંગ જેવા વિશિષ્ટ ભૌગોલિક વિસ્તારમાં વસતા પ્રજાજનોને પાણી જેવી પ્રાથમિક સુવિધાઓ સરળતાથી ઉપલબ્ધ થાય તે માટે સતત ચિંતિત અને પ્રયાસરત રાજ્ય અને કેન્દ્ર સરકારના ઉદ્દેશની પૂર્તિમાં જો કોઈ ઇજારદારની બેદરકારી બહાર આવશે તો તે સાખી લેવાશે નહીં. ગ્રામ્ય કક્ષાએ અમલી પાણી પુરવઠા વિભાગની વિવિધ 27 જેટલા યોજનાઓ માટેની અમલીકરણ એજન્સી અને તેનું સંચાલન કરતી પાણી સમિતિઓ વચ્ચે સંકલનના અભાવે પ્રજાજનોને પાણીની મુશ્કેલી ન અનુભવવી પડે તેનું ધ્યાન રાખવાની તાકીદ કરતા શ્રી વિજયભાઈ પટેલ. આ સાથે જ જો કોઈ એજરદારો જો પોતાના હસ્તકની પાણી પુરવઠા યોજનામાં કામ કરતા રોજમદારોને જો સમયસર પગાર ચૂકવવા નહીં કરે અને લોકોનું પૂરતું પાણી પહોંચાડવાની કામગીરીમાં જો કચાશ રાખશે તો તે સાખી નહીં લેવાય, તેમજ યોગ્ય કામગીરી નહીં કરનાર એજન્સીને બ્લેકલિસ્ટેડ કરવા સ્પષ્ટપણે જણાવ્યું હતું.
ડાંગ આહવામાં દત્તનગરમાં પાણી માટે સંઘર્ષ કરતી મહિલાઓએ બતાવી હિંમત. ટાંકીમાં અન્ય વ્યક્તિઓ દ્વારા મૂકવામાં આવેલી મોટરને મહિલાઓએ જાતે કાઢીને બાજુ પર મૂકી દીધી.
ડાંગ જિલ્લાના આહવા તાલુકાના માજીરપાડા ફળિયામાં પાણીની સમસ્યાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ફળિયાના લોકો માટે વપરાશ માટે ટાંકીમાં છોડવામાં આવતા પાણીને સ્થાનિક રહેવાસી ગોગા મહારાજ દ્વારા મોટર મૂકીને આખું ખેંચી લેવામાં આવતું હોય છે, જેના કારણે ફળિયાના લોકોને પાણી માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીની તંગીથી ત્રસ્ત થયેલી મહિલાઓએ આખરે હિંમત દાખવી હતી. ગોગા મહારાજ દ્વારા ટાંકીમાં મૂકવામાં આવેલી મોટરને મહિલાઓએ જાતે જ કાઢીને બાજુ પર મૂકી દીધી હતી. આ ઘટના બાદ ફળિયાની મહિલાઓએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે જો હવે પછી ટાંકીમાં મોટર કોઈ મૂકશે તો તેને ચલાવી લેવામાં આવશે નહીં. મહિલાઓએ પોતાની વેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જ્યારે ફળિયાના લોકો પાણી માટે વલખા મારતા હોય છે ત્યારે ગોગા મહારાજ પોતાની મનમાની ચલાવીને આખું પાણી ખેંચી લે છે. આના કારણે તેમને પાણી માટે ભટકવું પડે છે. મહિલાઓએ એક સ્વરમાં કહ્યું હતું કે તેઓ હવે આ અન્યાય સહન નહીં કરે. આ ઘટનાએ સ્થાનિક સ્તરે ભારે ચર્ચા જગાવી છે. પાણી જેવી પાયાની જરૂરિયાત માટે લોકોને આ રીતે સંઘર્ષ કરવો પડે તે ખરેખર દુઃખદ બાબત છે. હવે જોવાનું એ છે કે આ ઘટના બાદ તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે છે અને ફળિયાના લોકોને ક્યારે પૂરતું પાણી મળે છે.